નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ ગલીએ ગલીએ, તાલુકે તાલુકે અને ગુજરાતના દરેક ખૂણે, કહી શકાય કે ભારત દેશના દરેક ખૂણે હાલ ગણપતિજીની સ્થાપના છે. ત્યારે આપણે આવી પહોંચ્યા છે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાણીની ટાંકી યુવક મંડળ ખાતે. આ પાણીની ટાંકી યુવક મંડળની વિશેષતાઓ ઘણી બધી છે, જેમાંની વિશેષતાઓની વાત કરવામાં આવે તો મોટા ભાગે આ ગ્રુપ વધુ યુવાનો ધરાવતું, મોટા ભાગે યુવાનોનું ગ્રુપ છે. સાથે સાથે યુવાનો દ્વારા છેલ્લા 5 વર્ષથી કહી શકાય કે 200 યુનિટથી પણ વધારે દર વર્ષે બ્લડ ડોનેશનનું કેમ્પ કરવામાં આવે છે. સાથે સાથે અનેક પ્રકારની ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિ ધરાવતું આ ગ્રુપ છે, જેનું નામ પાણીની ટાંકી યુવક મંડળ છે. આપણી સાથે ત્યાંના સ્થાનિક છે, એક કાર્યકર છે. આપનું શું નામ છે? યુવક મંડળ કઈ રીતે કામગીરી કરે છે, કેટલા વર્ષથી સ્થાપના કરવામાં આવે છે, ગણેશ સ્થાપના વિશે વિશેષ શું કહેશો?
પાણીની ટાંકી યુવક મંડળ લાસ્ટ 20 વર્ષથી ગણેશ ઉત્સવનો મહોત્સવ ઉજવે છે અને લાસ્ટ 5 વર્ષથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. તો જરૂરિયાતમંદને અમે બ્લડ ડોનેટ કરીએ છીએ. ત્યાર પછી અત્યારે સુધી અમે ભજન, કીર્તન, સંધ્યા એવી રીતે ઘણા એવા પ્રોગ્રામો કરી રહ્યા છે. પાણીની ટાંકી યુવક મંડળ એ યુવાનોનું ગ્રુપ છે, તેથી યંગસ્ટરને વધુને વધુ પ્રેરિત કરતું રહ્યું છે. આ જે થીમ તમે દેખી રહ્યા છો, અમે લાસ્ટ 2 મહિનાથી એની પર મહેનત કરતા હતા ને દરેક સભ્યોની અંદર થોડી ને થોડી અંદર મહેનત છે. એ મહેનતનું રૂપ આજ તમે દેખી શકો છો.
અને શું કહેશો, કેવા પ્રકારનું આયોજન આ 10 દિવસ નિમિત્તે કરવામાં આવતું હોય છે? આગમન યાત્રા પણ પાણીની ટાંકી યુવક મંડળની વિશેષ હોય છે, ત્યારે વિશેષ શું કહેશો?
પાણીની ટાંકીની આગમન યાત્રામાં અમે શાંતિપૂર્વક યાત્રા રહી છે. પોલીસ બંદોબસ્તનો બી અમને સારો એવો સહકાર મળ્યો અને અમે યાત્રાને સંપન્ન કરી. ત્યાર પછી અમે કથાનું આયોજન કરેલું છે, ત્યાં સાથે અંકોટનું આયોજન કરેલું છે અને લાસ્ટ છેલ્લાથી દિવસે અમે બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે.
ચોક્કસથી આપણી સાથે જિજ્ઞેશ રાજપૂત છે. જિજ્ઞેશભાઈ, કેવા પ્રકારનું આયોજન, કેટલું મોટું ગ્રુપ છે, યુવાનોની કેવી મહેનત છે, કેટલા દિવસથી લાગ્યા હતા ત્યારે અત્યારે આ ફાઇનલ રૂપ મળ્યું છે?
અમારે સતત 2 મહિનાથી દરેક છોકરાઓ મહેનતમાં લાગેલા હતા અને દરેક છોકરાએ મહેનત કરેલી છે અને આવું બ્લડ કેમ્પનું આયોજન રવિવારે અમે રાખેલું છે.
કયા દિવસે બ્લડ કેમ્પનું આયોજન?
રવિવારે 15 તારીખને રવિવારે બ્લડ કેમ્પનું આયોજન રાખ્યું છે. સાંજે 3થી 7માં રાખેલ છે.
આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર પણ છે. પાદરાની જાહેર જનતાને ગણેશ મહોત્સવ નિમિત્તે શું સંદેશો આપવા માંગો છો?
પાદરાની જાહેર જનતાને નમ્ર અપીલ છે કે ગણપતિમાં શાંતિથી ગણેશ મહોત્સવ પૂરો કરે.
ચોક્કસથી આપણી સાથે તમામ આ પાણીની ટાંકી યુવક મંડળના સ્થાનિકો હતા, કાર્યકરો હતા. મિત્રો, આપને જણાવી દઉં કે છેલ્લા 25થી 30 વર્ષથી પાણીની ટાંકી યુવક મંડળ જે છે એ ગણપતિજીનું કહી શકાય કે ગણેશ મહોત્સવનું આયોજન કરતું હોય છે. ત્યારે ચોક્કસ આપણે દ્રશ્યો બતાવીશું. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ પ્રકારનું ભવ્ય આયોજન જે છે પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે અને ખૂબ જ સુંદર મજાનું, ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન જે છે એ પાણીની ટાંકી યુવક મંડળ, વડોદરા જિલ્લા, પાદરા તાલુકા દ્વારા કરવામાં આવ્યું છે. હું આપને બતાવી દઈશ વિશેષતાઓ કે અહીંયા આગળ આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, એક કાચ લગાવવામાં આવ્યા છે, અનેક કાચ છે અને એ કાચની અંદર આર્ટિફિશિયલ જે ફ્લાવર્સ છે તે પણ મૂકવામાં આવે છે. તેના કારણે એક અલગ પ્રકારનું ડેકોરેશન છે. સાથે સાથે અન્ય આપ સૌ જોઈ શકો છો એમ કે અંદર ગ્લાસીસ પણ લગાવવામાં આવે છે, જેના લીધે લાઇટ રિફ્લેક્ટ થાય છે ને અને તેનું પણ કંઈક અલગ અનેરો આનંદ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. ગણેશજીની મૂર્તિ જે છે, ગણેશજીનું મૂર્તિનું ડેકોરેશન જે છે ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન છે. સ્થાપનાની મૂર્તિ પણ ખૂબ સુંદર છે કે જે માટીની મૂર્તિ છે. સાથે સાથે આપ સૌ જોઈ રહ્યા છો એમ પીઓપીની જે મૂર્તિ મૂકવામાં આવી છે, ગણેશજીની મૂર્તિ, એ ગણેશજીની મૂર્તિ પણ અહીંયા આગળ ખૂબ જ સુંદર મજાની મૂર્તિ જોવા મળી રહી છે. ત્યારે કહી શકાય કે BN news Gujarati પર આપે જોયું એ વડોદરા જિલ્લાનું પાદરા શહેરનું પાણીની ટાંકી યુવક મંડળ હતું ને પાણીની ટાંકી યુવક મંડળ છેલ્લા 25થી 30 વર્ષથી આ પ્રકારના ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરે છે. સાથે સાથે આપ સૌને જણાવી દઉં કે છેલ્લા 5 વર્ષથી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા આવનાર રવિવારના દિવસે પણ ભવ્ય મેડિકલ કેમ્પ, કહી શકાય કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 200થી પણ વધુ યુનિટ બ્લડનું ડોનેશન કરવામાં આવ્યું છે. કહી શકાય કે રક્તદાન એ મહાદાન છે, ત્યારે આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ પણ આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. ત્યારે BN news Gujarati પણ અપીલ કરે છે કે આવનારા રવિવારે પાદરા શહેરના સ્થાનિક લોકો જે છે એ પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લે. સહિત આપ સૌને જે પ્રકારે દ્રશ્યો બતાવ્યા, આ હતું પાણીની ટાંકી યુવક મંડળ, પાદરા.